વલસાડમાં બે હોમગાર્ડ જવાન પાંચ હજારની લાંચ લેતા ઝડપાયા. મહારાષ્ટ્રથી દારૂ સાથે ગુજરાતમાં પ્રવેશવા માંગી હતી લાંચ. અનિલ ઘોડી, સુજીત સિંહ પિસ્તાળીસો રૂપિયાની લાંચ લેતા ઝડપાયા. ચેકપોસ્ટથી દારૂ સાથે ગુજરાતમાં પ્રવેશવા લાંચ માંગી હતી. સંજાણ ચાર રસ્તા પાસે બંને હોમગાર્ડ જવાન લાંચ લેતા ઝડપાયા. વલસાડ અને ડાંગ એસીબીની સંયુક્ત કાર્યવાહી. બંને હોમગાર્ડ જવાન સામે સુરત એસીબીમાં નોંધાઈ ફરિયાદ. લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા. એસીબીએ છટકું ગોઠવ્યું હતું. વલસાડમાં બે હોમગાર્ડ જવાન રૂપિયા પાંચ હજારની લાંચ લેતા ઝડપાયા. મહારાષ્ટ્રથી દારૂ સાથે ગુજરાતમાં પ્રવેશવા દેવા માટે લાંચ માગી હતી. અનિલ ધોડી, સુરજીતસિંહ જેઓ પિસ્તાળીસ રૂપિયાની લાંચ લેતા ઝડપાઈ ચૂક્યા છે. ચેકપોસ્ટથી દારૂ સાથે ગુજરાતમાં પ્રવેશવા દેવા માટે લાંચ માંગી હતી. લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા. એસીબીએ છટકું ગોઠવ્યું હતું. વલસાડમાં બે હોમગાર્ડ જવાન રૂપિયા પાંચ હજારની લાંચ લેતા ઝડપાયા. મહારાષ્ટ્રથી દારૂ સાથે ગુજરાતમાં પ્રવેશવા દેવા માટે લાંચ માંગી હતી. અનિલ ધોડી, સુરજીતસિંહ જેઓ પિસ્તાળીસ રૂપિયાની લાંચ લેતા ઝડપાઈ ચૂક્યા છે. ચેકપોસ્ટથી દારૂ સાથે ગુજરાતમાં પ્રવેશવા દેવા માટે લાંચ માંગી હતી.